ઓહો, સોરી.
જો આ ખચ્ચર કેવા હેરાન કરે ખબર, વાત જવા દે. જો બીતા બીતા હાલવું પડે યાર, એટલા હેરાન કરે. અને એક આ ખચ્ચર ચાહીએ, ખચ્ચર ચાહીએ, ઘડીએ ઘડીએ બધા ઈ જ પૂછે છે, કા ચાહીએ ખચ્ચર.
આ કેવું લાગે જોતો તો. નહીં ચાહીએ, હમ પ્યાદે લીએ અચ્છે હૈ.
બધાય મિત્રોને પેલા તો હર હર મહાદેવ. તો જે દિવસની રાહ જોતા હતા એ દિવસ આજ આવી ગયો છે ફાઇનલી. આજ અમારું કેદારનાથનું ટ્રેકિંગ ચાલુ થવાનું છે અત્યારે. હમણે જો હવારે મસ્ત પડે છે ને, ટ્રેકિંગ આજ ચાલુ થવાનું છે. જે મહિનાથી અમે રાહ જોતા હતા કે દિવસ ક્યારે આવશે, પણ ફાઇનલી એ દિવસ આવી ગયો છે. અને આજ બધા એટલા મોજમાં છે. અને ઠંડી કેવી,
હર મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
આ બધું એવું વિચાર્યું કે શોખનું પહેર્યું, શોખનું પહેર્યું, અહીંયા ટાઢ જ એટલી છે. એટલે આવો ને તો અહીંયા આવવું તો આવું બધી સેફટી લઈને આવવું બધું.
અરે ઊભા નથી રહેવાતું, ખતરનાક ટાઈટ છે હો, જેવી તેવો હાલે નહીં.
અને એમાં ત્યાં અમે રૂમ રાખી હતી ને, એમાં ગીઝર બગડી ગયું હતું. ઠંડા પાણી અને અહીંયા અહીંયા છે, ઘરે ન્યા નથી નાતા ગુજરાતમાં, ને અહીંયા ઠંડા પાણી અહીંયા. બોલો વિચાર કરો કેટલો હરખ. નહીં જાવું છે તો જાવું છે. સાહેબ કંઈક કહેશો?
हर हर महादेव, बाबा केदारनाथ जी की जय हो। आज हम पहुंचे हैं दीपावली के शुभ अवसर में केदारनाथ बाबा के धाम, उनके चरणों में दिवाली का जो है त्यौहार मनाने।
જય હો
हर हर महादेव।
મહાદેવ.
હર હર
મહાદેવ. એ હમારે ડ્રાઈવર સાહેબ હે, અચ્છે હે. તો જો અહીંયા અમારી રૂમ હતી, આ રૂમ હતી ને, આ નજારો જો રૂમથી ખતરનાક હો છે ને. બાકી રૂમથી આવું વાતાવરણ છે બોલો. ના જો પેકિંગ બધું હાલે છે, જે જે વસ્તુ ઉપર લેવાની છે. તો અત્યારે અમે બધા બસમાં બેસી ગયા છીએ, ગૌરી કુંડ બાજુ જાવી છીએ. જો બધા દેખાડો ચાલુ છે.
બધાનો દેખાડો શરૂ જ રહેશે.
આજનો બ્લોગ આખો જોઈએ, સ્કીપ કરીને ન જોતો બહુ મજા આવશે. તો આ પાર્કિંગ છે, આ પાર્કિંગ આપણે રીલમાં જોતા હોય, તમે કદાચ જોયું હોય તો. મેં તો બહુ જોયું આ બધું રીલમાં. તો આ જગ્યાએ રજીસ્ટર કરવાનું છે. બધા જો નવે નવા જાય છે, બધા પાછળ છે. રજીસ્ટ્રેશન કરાવી પછી નીકળવી. આપણું રજીસ્ટર થઈ ગયું છે, આપણે હવે ઉપર જાવી છે. અત્યારે જો કે જીપમાં જવાનું છે, એ જીપમાં આપણે ગૌરીકુંડ સુધી જવું પડે. એ ગૌરીકુંડ સુધી જીપમાં બેસી જાવી, પછી ત્યાંથી ટ્રેકિંગ ચાલુ થાય. અમે જોયું મહાદેવ કેવી પરીક્ષા લે દર્શન કરવા માટે. તો ફાઇનલી ગૌરીકુંડ જવા નીકળી ગયા છે. બકરાજામાં જીપમાં ભરી દીધા છે. અરે કાંઈ હાવ આમ હોય, પેલા મેં ન વાયા તો કે બહાર કરવા પડશે. તો બકરાજા
એક જીપમાં કેટલા બેહારે?
હારો હાલો મળવી ને. તો ગૌરીકુંડ અત્યારે અમે પોગી ગયા છીએ ને આ વાતાવરણ જોવો કાંઈક, આમ જો શેના બાકી સ્વર્ગ. તો ફાઇનલી અમને મહાદેવે બોલાવી લીધા. એ કે પણ પહેલી વાર હરખ છે ને કાંઈક અલગ જ છે. કાંઈક આડું અવળું બોલી ગયો તો નાનો ભાઈ આમ માફ કરજો.
મોજ જ એટલી આવે હે.
હા, હરખ કહેવાય.
મોજ જ એટલી આવે, તમે આમ નજારો તો જોવો તમે બધો.
હમ આનું વાતાવરણ એમ છે હો. ઠંડી છે એની ના નથી, પણ વાતાવરણ એવું છે ને સ્વર્ગ. અમે ઉપર જો તડકો નીકળ્યો અને અહીંયા નીચેનું વાતાવરણ જો, વાતાવરણ અહીંયા હાવ અલગ જ છે.
એટલે આ નરા નીકળે જ કરે.
હા, હેલિકોપ્ટર અહીંયા ખચ્ચરવાળા બધી જગ્યા જગ્યાએ ઊભા છે, ખચ્ચર ખચ્ચર એમ કરે. પણ નહીં, અહીંયા ઠેઠ આવીશ મહાદેવના દર્શન હું ખચ્ચર ઉપર બેન કરવા. પ્રોબ્લેમ હોય તો ઠીક છે, પણ આ તો છે આપણે હાલી કે એમ છે તો હાલીને જ જવાય છે ને. તો જો અત્યારે ગૌરીકુંડ પોગી ગયા છે, અહીંયા દર્શન કરીને હવે આગળ નીકળી. અડધા લોકો પાછળ છે એની વાટે છે, પછી દર્શન કરીને પછી આગળ નીકળી. બ્લોગમાં તો કન્ટિન્યુ બનાવીએ છીએ. તો મસ્ત મજાના અમે દર્શન કરી લીધા છે. હવે અમે ત્રણે હાલતા છે, આમને પાછી માનતા છે. કા તમારે માનતા છે ને?
હા હો, ઉઘાડા પગની જો શું હાથમાં લઈ લીધા.
જો એમની જર્ની હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. જો કે બધાની જર્ની સ્ટાર્ટ થઈ ગઈ, પણ એમને માનતા છે ને એ અહીંથી સ્ટાર્ટ થાય, ગૌરી કુંડથી. તો અમારે સવારનો નાસ્તો બાકી હતો એટલે અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ.
સમોસાની ડીશ બનાવે.
ડીશ
હા, જો અહીં કોઈ
બનાવે બનાવે.
જોવી હવે કેવું લાગે.
પરોઠો લેવો.
તો નાસ્તો કરીને તો ક્યાં ના નીકળી ગયા છીએ, ઘણું હાલી પણ નાખ્યું.
घोड़े में आपका स्वागत है, तुरंत आराम।
ક્યાં આરામ, ખચ્ચરવાળા લગભગ હતા, એ ખચ્ચર લઈ લો એમ. હવે અમને આ નીચે નથી હાલવા દેતા, અમે એની ઉપર બેઠીને ક્યાં જવું? ક્યાં છે, કેમ થાય ખચ્ચરમાં બેઠા હોય
એટલે આ ખચ્ચરમાં નો બેહાય, મૂંગા જાનવરની ઉપર જઈને બેહાય કાં ભાઈ?
ને કોકને તકલીફ આપીને આપણે ઉપર નથી જવું.
એ દર્શન થોડા કર્યા કેવાય,
હા, એટલે એવી પરિસ્થિતિ હોય તો વાત અલગ છે. આ તો પગ છે હજુ,
સળતું લોહી કેવાય હજુ.
હાલીને જવાનું, ભલે સાંજ પડી જતી એનો કોઈ વાંધો નહીં. એક ચારે બાજુ હું ક્યારનો જોઉં છું ને એટલે એ ખચ્ચર આવી ન જાય.
ओ दिखा दिखा दिखा,
ક્યાં? હા, જો આ ખચ્ચર કેવા હેરાન કરે ખબર, વાત જવા દે. જો બીતા બીતા હાલવું પડે યાર, એટલા હેરાન કરે. અને એક આ ખચ્ચર ચાહીએ ખચ્ચર ચાહીએ, ઘડીએ ઘડીએ બધા ઈ જ પૂછે છે કા ચાહીએ ખચ્ચર.
આ કેવું લાગે જોતો તો. नहीं चाहिए, हम पैदल ही अच्छे हैं।
देखो लोग चल सकते हैं फिर भी खच्चर का सहारा ले रहे हैं, और दूसरे लोग को सभी को परेशानी हो रही है, सब लोग चिल्ला रहे हैं पीछे।
આ ઘોડાને શૂટ કરે.
ઘોડા, આપણે ઘોડા જેવા થઈ જવું.
હમ
અને અહીંયા હકીકતમાં એનર્જી હોવી જરૂરી છે. હું તો એ ગ્લુકોઝ ને એવું બધું લાવ્યો છું, શ્વાસ ચડી જાય. અને ચણા ખાઈને ધીમે ધીમે જાય એમ. બાકી જય શ્રી કેદાર. અહીંયા કલે જાવ છે ને, બહુ મોટો બ્રેક લઈ લીધો છે. ક્યારના ચણા ખાધા ને એવું કરીને ફોટોગ્રાફી કરીને અમે પહાડ જો બરફ વાળો ખતરનાક અને વ્યૂ જો, બહુ મોટો બ્રેક લઈ લીધો છે. હવે કન્ટિન્યુ હાલ છું, કાંઈક ચૌદ કિલોમીટર હજુ બાકી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો આજ તડકો અમે જોયો, કેટલું ઉપર આવ્યા ખબર, ત્યારે આ તડકો જોવા મળ્યો અમને. એટલે કહું ને, આ બધા કહેતા હોય કેદારનાથ હું ચડી જાઉં આમ ચડી જાઉં, એટલે આસાનથી નથી પોગી શકાતું એમ. પરીક્ષા દેવી પડે મહાદેવ પાસે, કાં પરીક્ષા દેવી પડે ને ત્યારે પોગી શકો. બાકી એમ નામ નથી પોગી શકતા કેદારનાથ. અને કેદારનાથ છે ને કે છે લોકો, જ્યાં મહાદેવ બોલાવે ને એ જ લોકો આવી શકે. આપણને તો બોલાવી લીધા. પ્રાર્થના કરીશ કે તમને પણ જરૂર બોલાવે. જય શ્રી કેદાર. હવે ખાલી તેર કિલોમીટર રહ્યું છે. એ તો હતું કેટલું ટોટલ?
ચૌદ હતું આપણે થઈ પછી
એમ નહીં, નીચેથી કેટલું આમ અઢાર
નીચેથી અઢાર નહીં.
અઢાર કિલોમીટર લગભગ હોય છે. ખાસ તો અમને એક ખબર, અડધા લોકો ચોવીસ કે કોક ત્રેવીસ કે કોક બાવીસ કે, એક અલગ અલગ કેવા વ્યૂ જો ખતરનાક.
એ ઉતારવાનો છે બ્લોગમાં લેજો બરોબર.
હે હમકો હિંમત નહીં હારની હે, હિંમત રખના. એ લકડી ફકડી હમકો નહીં લેની, બરોબર?
બરોબર.
નહીં નહીં, લકડી તો નહીં લેંગે હમ.
હું લેવાય નહીં દઉં. એ આ બાજુ આ બાજુ જો આવી પ્રોબ્લેમ થાય છે. ખચ્ચર કોઈના બાપનું નથી માનતા
આ કેવો આ કેવો ભાગ્યો?
હકીકતમાં.
બાબુ તો પડે ને ભાઈ, મારી નાની નીચે જાય સાલ.
એમાં તમે ઉઘાડા પગે છો, પગ ઉપર પગ મૂકી દીધો હોય તો શું હાલત થાય? ખચ્ચરમાં ભરવા પડે ને સીધા. તો અત્યારે એક જગ્યાએ લીંબુ શરબત પીવા ગયા હતા, ડાયરેક્ટ પી લીધું. પેલા વાત સાંભળો, ડાયરેક્ટ પી લીધું. પછી પેમેન્ટ દેવાનું થયું ને, ચાર ગ્લાસ લીધા હતા. હવે નાના નાના જ તે, એ રીતે નકરું ખારું, મીઠામાં પાણી નાખેલું, પછી થોડુંક લીંબુ નાખેલું એવું હતું, છતાં પણ પરાણે પી લીધું. અને પેમેન્ટ દેવાનું છે ને કે બસો રૂપિયા. વાહ, આવું થાય. એટલે કેદારનાથમાં આવો ને ત્યારે પેલા ભાવ પૂછી લેવાનો ને ખચ્ચર જો મરવી નાખે. હકીકતમાં ખચ્ચર બહુ હેરાન કરે, એટલે હું બ્લોગ શૂટ કરતો નથી. ક્યારે ક્યાંથી આવી જાય ને કાંઈ નક્કી ન કહેવાય. અને એમાં પગ મેકી દીધો હોય તો.
તો અત્યારે પાંચ દસ મિનિટનો બ્રેક લીધો તો બધા હાવ થાકી ગયા હતા, એટલે ગ્લુકોઝ ને એવું પડ્યું તો એ પીધું, થોડીક એનર્જી મળે. ઘડીક લીંબુ શરબત ને ઘડીક ગ્લુકોઝ ને એ બધું આંચા કર્યું છે. બધા ભેગા થઈ ગયા નવે નવ. જોરદાર આગળ છે ને અમે પાછળ. આ ખચ્ચર બહુ નડે છે હકીકતમાં. ક્યાં ક્યારે ક્યાંથી આવી જશે ને કાંઈ નક્કી જ નથી રહેતું. અત્યારે ગરમી થાય છે, જો કોટ બોટ બધું મેં કાઢી નાખ્યું છે, ફૂલ ગરમી થાય છે. બધું હોય વજન ઉપાડીને જવાનું ઉપર, પણ ઉપર ઠંડી હશે હો. કાંઈ નહીં, ધીમે ધીમે હાલ્યા જાય, તમે બ્લોકમાં બનાવી દેજો. આ બ્યુટીફુલ લોકેશન ઉપર ફોટોશૂટ કરતા હતા. આ બધું ચોળ છોડવું પડે કેરળ છે ને.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. એક ફોટા પાડવા માટે શું કરવું પડે બોલો? કેમ કે આપણે આ બાજુ ક્યારેક જ આવવાનું, ફોટોશૂટ કરેલો ક્યારેક યાદી જોવા થાય એમ. ક્યાંય નહીં, બાકી તો ધીમે ધીમે હાલ્યા જ આવી, થાકી જાય તો થોડો ઘણો આરામ કરવી લેવી છે, બે પાંચ મિનિટ રેસ્ટ કરવી ટૂંકમાં એમ. તો જોયું કેટલા કલાક થાય, લગભગ તો દસ કિલોમીટર. હા, દસ કિલોમીટરનું બોર્ડ મેં જોયું હતું છેલ્લે. દસ કિલોમીટરમાં હવે કેટલી વાર લાગે કોને ખબર. જય શ્રી કેદાર. અહીંયા એક વાત તો છે જ તે, વધારે હે ને ગુજરાતીઓ જ છે, એ પણ ગુજરાતના. કા ગુજરાતથી, ભાવનગરથી હોય, રાજકોટથી હોય, અમદાવાદથી હોય,
રાજકોટ ઓર
રાજકોટથી તો વધારે એમ ગુજરાતીઓ જ વધારે છે, બધા મળે છે. આપણે કદાચ હું બ્લોગ શૂટ કરતા હોય ને તો સાંભળી જાય, સમજ્યા?
આપ લોગ એસા ક્યોં કર રહે? અરે અચ્છા નહીં તો મેં
પછી આ તો ગુજરાતી લાગે છે એમ, પછી વાતચીત કરવી એમ, તમે ક્યાંથી અમે ક્યાંથી, એ રીતે. આમ જો લોકેશન જો, એક પ્રકારનું કહેવાય ને તો સ્વર્ગ છે આ સ્વર્ગ. અને પણ ઉપર જવામાં છે ને મહાદેવ પરીક્ષા લે છે, એ પાકું છે. ઘડીક તમે જો ઊભા રહો ને તો ઠંડી લાગશે અને હાલશો ને તો ગરમી લાગશે.
દસ કિલોમીટર છે.
ફીટ દસ કિલોમીટર છે. જો ક્યારે પૂગી, અગિયાર તો વાગી જશે, લગભગ ચાર કા પાંચ વાગે પૂગી જશે ને. જો અત્યારે એનર્જી માટે આ ડીશ ખાવી છે તરણી, થોડીક એનર્જી મળતી રહે એટલે મજા આવે ટૂંકમાં. જો આ ખાઈને બસ હવે નીકળવું છે. તો ફાઇનલી હવે ખચ્ચરથી અમને શાંતિ થઈ ગઈ. જો સામેનો સાઈડ છે ને રસ્તો, એ ખચ્ચર માટે સ્પેશિયલ છે.
એટલે આગળ ભેગો ન થાય ને પાછી હસાનથી
એટલે એવું કાંઈક તો થાય જ તે તોય. અત્યારે તો સારું છે ને, ખણીંગ ખણીંગ નથી થતું ને બધું.
કોના ભડકાવી દે પાછળથી એકદમ આ.
બીવરાવી દે યાર, બીવરાવી દે. ઠીક, આવી રીતે અહીં ખુલ્લી જગ્યા હોય બરોબર, હાવ પડખેથી નીકળે આપણને પાડી દે તો કેવી બીક લાગે ખબર? અને નીચે પડવી એટલે જોવો ક્યાં ડાયરેક્ટ જાવી, નીચે પડ્યા હોય તો એવું છે, એટલે થોડીક બીક લાગે.
આમ જો લે
અને તમે પણ કેદારનાથ આવો ને, ખચ્ચરનો સહારો બને ને ત્યાં સુધી ન લેતા. અને કદાચ સહારો લેવો પડે ને તો એ ખચ્ચરને કાંઈક ખવડાવજો. મેં અત્યારે એક બે દ્રશ્યો એવા જોયા ને કે ખચ્ચરને ઢોરની જેમ મારતા હોય છે, એ ખોટું છે યાર. ખચ્ચર ઉપર બેઠો પણ યાર તમે એને ખવડાવો, હા, એટલું જ કહેવાનું.
ખચ્ચર એટલે પાછો કેજે ઘોડા થાય એમ.
હા, ખચ્ચર એટલે ઘોડા જ છે ટૂંકમાં. અહીંયા લોકો ખચ્ચર કે એમ. બાકી જય શ્રી કેદાર. અમે તો જો શાંતિથી ધીમે ધીમે પહોંચી જઈશું, તમને પણ દર્શન કરાવશું. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. પરિવાર ચા બિસ્કિટ ખાવા આવી ગયા છે.
બે तीन चार दे
જો અમે ચાર જ હારે છીએ, બધાથી આગળ અમે જ છીએ. અમારો નવનો ગ્રુપ છે ને એમાંથી એ પાંચે પાછળ છે.
तीन चार तीन चार भैया एक समो एक समोसा इसको
આ બિસ્કિટ એક વીસ રૂપિયાનું, એક સમોસાનું ત્રીસ રૂપિયા. જોવો તમે.
ઓ કિસ કિસ
એ
ओहो सॉरी।
જો આવું થયું. હજુ મોનેકો બિસ્કિટ હું તોડતો હતો.
ખવડાવશો ખરી?
લોકેશન જોવો છે ને બાકી ખતરનાક. આ લોકેશન જોવું હોય ને તો ખાલી કેદારનાથ જ આવવું પડે, બાકી તમે ગમે ત્યાં જાઓ ને આ લોકેશન ન જોવા મળે. થોડોક અહીંયા આમ રેટ વધારે હોય ખાવા પીવાની એની. અહીંયા ઉપર આવી ત્યારે હો, કેમ કે કઈ ખચ્ચરથી લાવતા હોય ને ઉપર એટલે.
હેલો મિત્રો,
હવે ક્યાંક ઝરણું આવે ને ત્યાં અમારે પાણી પીવાનું. હર હર મહાદેવ. આ ઝરણું અહીંયા આવ્યું હતું, ત્યાં પાણી પીવા આવ્યા હતા. કેમ કે યાર બોટલના સો રૂપિયા છે. બધી જગ્યાએ ટૂંકમાં અલગ છે, અમુક જગ્યાએ સો ને અમુક જગ્યાએ સિત્તેર ને એવું હતું. એટલે આવી જગ્યાએ પાણી પીવાની મજા આવે. પ્યોર પ્યોર પાણી આવે હોય, એવું કાંઈ નહીં કે ખરાબ આવતું હોય, એવું કાંઈ નહીં. મસ્ત ડુંગરમાંથી આવતું હોય. પાણીમાં ઘટે કાંઈ?
નો, કાંઈ નો ઘટે.
પ્યોર પાણી આવે. અને એક બાજુ આ ખચ્ચર વાળા, પહેલેથી જ કહું છું તમને, હેરાન કરે યાર હકીકતમાં. જે જે કેદારનાથ આવ્યું છે ને એને ખબર હશે. કમેન્ટ કરો ફટાફટ કે ખચ્ચર હેરાન કરે કે ન કરે? કાં ખચ્ચર હેરાન કરે કે ન કરે?
અરે ખતરનાક કરે.
<laughs> જોયું મહાદેવ, જેટલી પરીક્ષા લેવી એટલી લઈ લો મહાદેવ. હવે બધા અહીંયા પોરો ખાવા બેઠી ગયા. હા,
બહુ આકરું
એમાં આ તો ચંપલ વગર છે. જો હા, બોલો તો જો,
નથી બોલાય એવું કાંઈ.
કોઈ પાસે કાંઈ શબ્દ જ નથી. આમ નીચે જો, અમે ક્યાં ઠેઠથી આવ્યા. આમ જો આ બધું રખડી રખડીને આવ્યા. જ્યારે ઉપર આમ ચડવાનો ઢાળ આવે છે ને ત્યારે થોડુંક કેવર આવે,
હા, મુલ્લા સાપડા દેખાય ને જો દેખાય છે એટલું બધું અહીંથી છે એટલું એટલું.
પગ હાલતા બંધ થઈ જાય છે. જેવું મારી સાથે બંધ છે ને બધો અનુભવ તમને કહીશ, ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. બાકી જય શ્રી કેદાર.
એ હવે પોરો મળ્યો, રાજુભાઈ ભેગા થયા.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તમે હાલીને આવ્યા હતા કે હાલીને ક્યાં? આવો આવો બહાર આવો, વાતચીત કરી. હવે થોડોક થાક ઓછો થાય. એ નીચે ઉતરતા લાગે. હા
ઈ બેઠું મીક ગયેલા.
હમ
કેટલું છે રાજુભાઈ? આજે એટલે બધા એમ જ કે.
થોડુંક જ છે હવે, થોડુંક જ છે. હાલો મહાદેવ, થાક ઉતરી ગયો. પાંચ મિનિટ બેઠ.
સારું હાલો, સારું હાલો.
હા વાંધો નહીં.
લાગે નો લાગે.
એ
હવે તમારે ડાયરેક્ટ ઘરે ને?
સારું હાલો, અમે થોડોક થાક ઉતારી દીધો બેહીને વાતચીત કરીને. રાજુભાઈ એ છે જેમને ચાર ધામ બારા જ્યોતિર્લિંગ ચાર ધામ કરેલું છે, એ પણ સાયકલ લઈને. તમે કદાચ ઓળખતા હશો, ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી જો અમે સ્ટાર્ટ કરી દીધું. આ જો જે આમ ઊભો રસ્તો આવે છે ને ત્યારે યાર બહુ થાક લાગે છે.
હાલે. હમ
કન્ટિન્યુ લેજો. રક્ત રક્ત થઈ ગયું. ત્યાં પહોંચવું તમે સમજો છો ને એટલું હેલું નથી, અઘરું છે. તો જો ખાલી સાડા ચાર કિલોમીટર, એ સાડા ચાર કિલોમીટર કાપવાનું છે. જે મેન છે ને એ હવે જ છે, કેમ કે બધો થાક હવે જ લાગે છે. જે આવી ગયું છે એને ખબર હશે, હું પહેલી વાર છું એટલે મારો અનુભવ હું તમને કહું છું ટૂંકમાં. જે મેન છે ને એ હવે જ છે. અહીંયા એક ખચ્ચર. સારું હાલો, કન્ટિન્યુ બ્લોગ ખોટો લાંબો નથી કરવો. તો અત્યારે અમે કેદારનાથની ઘાટીમાં એન્ટ્રી લઈ લીધી છે. જો હું પહેલી વાર ખબર તો નથી, હું પહેલી વાર ખબર તો નથી, પણ આ ઘોડાવાળા બધાને અહીં ઉતારે છે ને એટલે પાક્કું લગભગ અહીંથી જ ઘાટી ચાલુ થાય છે. થાકી ગયા, પરીક્ષા અઘરી લીધી. તો ફાઇનલી કલેજા પોગી ગયા, ગમે એમ થઈ પણ પોગી ગયા હો. બે મિનિટ થોડીક ભલે વાર લાગી પણ પોગી ગયા. થાક થાકી થોડાક ગયા. જો ઓલું હેલિકોપ્ટર કંઈક ક્રેશ થયું હતું ને એ જગ્યાએ છે. ઝૂમ નહીં થાય કેમ કે હાથના મોજા પહેર્યા છે એટલે ઝૂમ નહીં લાગે. તો ઘાટીની અંદર જ છું. તો કલેજા અત્યારે માઇનસમાં આવી ગયા છે, ફૂલ એટલે ફૂલ ઠંડી છે. જો હાથ મોજા ને એ બધું પહેર્યું છે ને તો એટલી ઠંડી લાગે છે. આ બ્લોગ લાંબો નથી કરવો એટલે મળવી એક નવા બ્લોગમાં પાર્ટ ટુ કરવી. આ પાર્ટ વન નહીં પાર્ટ ટુ. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
કાલના વિડીયોમાં તમે જરૂર જોવાનું ભૂલતા નહીં, કારણ કે કાલ તમને મંદિરના દર્શન કરાવશું, બધું પાર્ટ ટુમાં બધું બતાવશું.
પાર્ટ ટુ આવશે હો.
અને બધે કાળ ભૈરવનું મંદિર બહાર થઈ ગયું છે, તોય આપણે તોય તે બહારથી આપણે દર્શન કરાવશું.
હા બધા દર્શન તમને કાલ કરાવીશ.
તો આપણે મિત્રો.
હાલો મળીએ.